ને આપણે અહીંયા હે ને રામ રામ ચોપડામાં લખવું છે. જા હે ને લીટી આખી પૂરવી છે આપણે. રામ રામ રામ. આ બધી હે ને મોટી મોટી હોડકી છે. તો મિત્રો આપણે આવી ગયા રામ ભગવાનના મંદિરે દર્શન કરવા ભાઈ. અહીંયા ને સોમનાથ એક મહાદેવની બાજુમાં રામ ભગવાનનું પણ મંદિર છે, અહીંયા દર્શન કરી લઈએ આપણે. જય રામ ભગવાન. તે હવા આવે ભાઈ, બારે હતા ને ભાઈ આટલી ગરમી આમ થતી હતી, અહીંયા તો ટાટું ટાટું થઈ ગયું આમ બધું. અહીંયા મિત્રો તમારા ચોપડામાં હે ને તમારાથી જેટલું છે ને એમ મહેનતથી રામ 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 લખાય ને એટલું પૂરતું જવાના. ખાના જો અહીંયા તમે લખી શકો રામ રામ રામ. ખાના હોય ને એમાં હે ને રામ રામ બધું પૂરતું જવાનું. જો ઘણા બધા લખતા હોય અહીંયા, અહીંયા ચોપડા છે એને આપણે અહીંયા હે ને રામ રામ ચોપડામાં લખવું છે. જા હે ને લીટી આખી પૂરવી છે આપણે, ગમે એમ થાય. હું જો હું પૂરી રામ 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 રામ. હા ના પ્રીમિયમ મૂર્તિ છે આ બધા ભગવાનની પ્રીમિયમ મૂર્તિ એમ જો કાચમાં મઢેવેલી છે. વાહ ભાઈ વાહ, અહીંયાથી કંઈક બહારનો નજારો તમે જો. ઓલું Ayodhya મંદિર નથી ભાઈ, એવું જ છે અહીંયા ભાઈ. જાઓ યા ભાઈ વાહ ભાઈ, આ લોકેશન કોઈ જોયું હોય ને તો કોમેન્ટ કરજો ભાઈ અહીંયાથી એમ જો. વાહ ભાઈ, એક નંબર નજારો ભાઈ. અહીંયા દરિયો એવો ને એવો દેખાયો ભાઈ. તો ભાઈ આ બાજુ કંઈક છે ને દરિયાકાંઠો વિસ્તાર છે, ઓલી બાજુ એક મંદિર છે અને આ બાજુ એક દરિયાકાંઠો વિસ્તાર છે. આ કેવાનું મંદિર છે જરા કોમેન્ટ કરીને કહેજો તા ભાઈ. અહીંયા કાંઈક નજારો જ અલગ આવે ભાઈ. આ કંઈક અલગ રીતના મંદિર કંઈક બનાવેલું છે. આપણે અહીંયા પહેલી વાર આવ્યા, તમે આવ્યા તો કોમેન્ટ કરી નાખજો. તો ભાઈ અત્યારે આવી ગયા આપણે ત્રિવેણી સંગમ ભાઈ. ભાઈ ત્રિવેણી સંગમ કંઈક આવું છે ભાઈ, આપણે તો ના પસંદ આવ્યું. ભાઈ એક હે ને અહીંયા બંગલો છે ને એ પસંદ આવ્યો છે, અહીંયા સામો દેખાય નહીં, પરફેક્ટ લોકેશન છે ભાઈ. એ બાપાનો ના હોય તો કાંઈ નહીં, એક દી કરી લે હું બાપાનો કા એમની એમ ના થાય ભાઈ.
એમને એમ ના થાય કઈ બાપાનો, એ એનો જ રીએ ભાઈ.
ભાઈ આપણે એમ થાય ત્રિવેણી સંગમ કંઈક આમ મસ્ત લોકેશન હે, પણ આ બધું ગંડેર જેવું થઈ ગયું એમ જો પડી ગયું ઉનાળા ભાઈ.
ઉનાળામાં ભાઈ ના જોઈએ.
આપણે તો ના મજા આવી, આપણે ખોટું ભાઈ. ભાઈ હે ને તડકો બહુ હતો ને એટલે આપણે હે ને રસ મગવી લીધો હે, ટેસ્ટ કરી કેવો લાગે. આ ભાઈ કાચના ગ્લાસ નથી, પ્લાસ્ટિકના ગ્લાસ છે ભાઈ.
ભાઈ રસ નામી હો, નેક્સ્ટ લેવલનો રસ છે ભાઈ. તડકા ટાણા ને રસ જ પીવાય અને લીંબુ સોડા પીવાય, બાકી કાંઈ ન પીવાય. તો રસ પી લઈએ આપણે. ઓહ મિત્રો, અત્યારે આ ગુફામાં હે ને એટલી બધી ગરમી થાય. શિવ મહાદેવના દર્શન કરવાના છે આ ગુફામાં. હર હર મહાદેવ. ભાઈ એને ગુફામાં છે આ મહાદેવના મંદિર. અને અત્યારે એટલી આમાં ગરમી એટલી થાય છે, એમાં જરાય હવા એટલે જરાય હવા નથી આવતી. અંદરની બહાર ના જાય, બહારની અંદર ના આવે. આપણે દર્શન કરી લીધા મહાદેવના. જો ભાઈ અહીંયાથી કંઈક ગુફામાં જવાય છે. ભાઈ અંદર ગરમી એવડી ચડી ગઈ. એ ભાઈ સોમનાથમાં આ નજારો ક્યાં જોવા મળે? તો સોમનાથમાં જ ભાઈ આ નજારો જોવા મળે. તો સોમનાથ મંદિર એક અગિયાર જો અગિયાર મંદિર છે ભેગા, ત્યાં આવો નજારો છે ભાઈ. આવી કંઈક લોન પાથરેલી છે, તમે જો આ કંઈક લોકેશન આવું છે. વાહ ભાઈ વાહ, અહીંયા કંઈક ક્રિકેટ સ્ટેડિયમ જેવું ના હોય, પણ ક્રિકેટ સ્ટેડિયમ નથી ભાઈ. આ તપે તો જો મિત્રો, અહીંયા એક દરિયાની વચ્ચોવચ છે ને બે શિવલિંગ છે અહીંયા, ને એક વચમાં ધજા છે ભાઈ અહીંયા. જો એ દરિયાની વચ્ચોવચ. એ કૂતરું અહીંયા આવ્યું ભાઈ, તું નીકળ જા દે ભાગ. હું ઊંઘી ગયો, આ કડવા ના આવતો. તો એટલો લોડ મારે ને તો એ હજી શિવલિંગને કઈ થયું નથી, એની કઈ ખાચ હે ભાઈ અહીંયા દરિયો ને આ છે અહીંયા દીવા દાંડી હતી. અહીંયા બાલગંગા હતી, અહીંયા બે મૂર્તિ હતી ને, આ શિવલિંગ છે ને અહીંયા શિવલિંગ બાલગંગા દેતા મનાઈ છે. પોલીસ વાળા ઊભા ગઈ ત્યાં ફોટો પાડવાની મનાઈ છે. અહીંયા હે ને પીપરે હે ને પાણી રેડવાનું હોય એક લોટો.
તો આ પીપરામાં હે ને બધા પાણી રેડતા હતા, તો આપણે હે ને પાણી રેડી દઈએ એને. ઓકે.
સોમનાથ વેરાવળના દરિયામાં હે ને આ રોડ તમને આવા હોડકા જ જોવા મળશે. તો આપણે સીધા એને બસ ડીપે આવ્યા છે. આપણે એને આજે જવું છે આપણા ઘરે, પાછું રિટર્ન જવું છે દ્વારકા. આ બસ ડીપો છે અહીંયા સોમનાથનો છે ભાઈ. અત્યારની બસ નથી, બસ છે કેટલા વાગ્યાની? બે અઢી વાગ્યાની છે બસ.
The next day.
Good morning. આજનો બીજો દિવસ ઉગી ગયો છે ભાઈ અને સોમનાથની સફર હે ને થકવી દીધા ભાઈ.
પાંચ કલાક એને બસમાં બેઠા ભાઈ, એકલ લઠા ભાઈ, થકવી દીધા ભાઈ. બ્લોગ ઉતારવાનું ને વેરું ના આવ્યું. ઘરે આવીને ડાયરેક્ટ સુઈ જ ગયા ને. કાલે ભાઈ સોમનાથથી આવતા આવતા છે ને પાંચ કલાક લાગી હતી. હજી ભાઈ આપણે એને થાક ઉતરી નથી, કેમ કે બસમાં છે ને થાક બહુ લાગે. ટ્રેન કરતાં બસમાં છે ને થાક બહુ લાગે. આવું તું ભાઈ છે ને અમારે ટ્રેનમાં, કેમ કે ટ્રેન હતી અગિયાર વાગે રાતની અને બસ હતી બે વાગે બપોરની. એટલે મેં બસમાં જ આવતા રહીને બીજું કાંઈ કરવું નથી. રાતના અગિયાર વાગે આવવું એ કરતાં પાસે ઘરે કંઈ પૂગી ભાઈ. તો આપણે ઘરે છે ને નવ વાગે તો એ પૂગી ગયા હતા. આજથી જે પવન વહીધો ને આમ ગતિ નથી એમ જો નારિયેલી જો અને બધા ઝાડવા હે ને પવન બહુ છે ત્યાં તો ભાઈ પવન એટલો નતો અહીંયા, વરસાદ જેવો માહોલ જ નતો, નકર ભારી મજા આવે. અહીંયા પાછો અહીંયા આવ્યા તો પવન વાય છે ફૂલ. જો મિત્રો પાણી આવી ગયું, મોટર ચાલુ કરી દીધું, મોટરનો અવાજ આવે છે તમે જો. તો આપણે થોડુંક છે ને પાણી ભરવું છે ટાંકામાં. તો અહીંયા બ્લોગને એન્ડ કરી દીધો. બ્લોગ તમને કેવો લાગ્યો? ચેનલની અંદર નવા હોય તો લાઈક કરી નાખજો, કોમેન્ટ કરી નાખજો, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મળીએ પાછા નેક્સ્ટ બ્લોગમાં. તાતા બધાને bye bye, thank you for watching.